અરવલ્લી જિલ્લાની ધનસુરાની આકાર શિશુ વિહાર શાળામાં એક બાળકને બ્લેડ વાગતા તે લોહીલુહાણ થયો હતો, જેના પગલે શાળાની ગંભીર બેદરકારી સામે વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. આ ગંભીર ઘટના સમયે આચાર્ય લગ્નમાં વ્યસ્ત હોવાનો ઉડાવ જવાબ મળ્યો હતો, જ્યારે પિતા બાળકને હોસ્પિટલ લઈ ગયા હતા. આ ઘટના બાદ શાળાના સંચાલકો વાલીઓ સામે દાદાગીરી કરતા હોવાની ચર્ચા વચ્ચે એક વાલીએ ન્યાય માટે પત્ર લખીને ઉગ્ર માંગણી કરી છે. જોઈએ આ અહેવાલમાં.
ધનસુરાની આકાર શિશુ વિહાર શાળામાં એક બાળકને બ્લેડ વાગતા તે લોહી લુહાણ થયો હતો, જેના પગલે શાળાની ગંભીર બેદરકારી સામે વાલીઓમાં રોષ જોવા મળી રહ્યો છે. વાલીને જાણ થતાં જ બાળકને હોસ્પિટલ લઈ ગયા હતા. આ ઘટના બાદ શાળાના સંચાલકો વાલીઓ સામે દાદાગીરી કરતા હોવાની પણ ચર્ચા વચ્ચે એક વાલીએ ન્યાય માટે પત્ર લખીને ઉગ્ર માંગ કરી છે. અરવલ્લી જિલ્લા શિક્ષણ વિભાગ અને પોલીસ વિભાગમાં અરજી આપી છે. હવે જોવાનું એ રહેશે કે શિક્ષણ વિભાગ અને પોલીસ વિભાગ દ્વારા શું કાર્યવાહી કરવામાં આવે છે. જો આવી ઘટનાઓ સ્કૂલમાં બનતી રહે છે તો થોડા સમયમાં ગંભીર ગુનાઓ પણ શાળામાં થશે, તો જવાબદાર કોણ, શાળા કે શિક્ષણ વિભાગ? વાલી દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે અગાઉ પણ આવી ઘટનાઓ સ્કૂલમાં બની ગયેલ છે, તો પણ શાળાની ગંભીરતા જોવા મળી રહી નથી. તો આવી જ ઘટનાઓ શાળામાં બનતી રહેશે તો વિદ્યાર્થીઓની માનસિક સ્થિતિ ગુનાઓ આચરવા પ્રેરિત થશે. સારા ભવિષ્ય અને સારા ભણતરના બદલે વિદ્યાર્થીઓ ગુનેગારી તરફ જતા જોવા મળી રહ્યા છે. ત્યારે રાજ્યની ઘણી બધી સ્કૂલોમાં આવી ઘટનાઓ બની રહી છે. એક મોટો અને ખૂબ જ ગંભીર પ્રશ્ન બન્યો છે.
મારો દીકરો આકાર શિશુ વિહાર સ્કૂલમાં અભ્યાસ, ધોરણ 2માં અભ્યાસ કરે છે. ત્યાંથી હું હિંમતનગર હતો ત્યારે મારા ઉપર કોલ આવ્યો હતો ધનસુરા આવવા માટે, તો હું તરત ધનસુરા આવ્યો અને ફોન આવ્યો શિક્ષકનો, તો ભાઈ ક્યાં છો તમે? હું તરત સ્કૂલમાં ગયો ત્યારે મારો છોકરો લોહીલુહાણ હાલતમાં ધારવાર બ્લેડ વડે કોઈકને બ્લેડ મારી હતી અને હું તરત હોસ્પિટલમાં લઈ ગયો હતો અને ત્યાં જઈ મેં જોયું કે હારું આ તો બરાબર કેટલું બધું વાગ્યું, તો હું ગંભીર પરિસ્થિતિ એકદમ ખરાબ હતી એની. ત્યારે પાછળથી શિક્ષકો આવ્યા હતા પાછળના, પછી એમને એ લોકોએ પણ કીધું, પણ આવું ગંભીર પરિસ્થિતિ બનાવ મારો આ 3:30 વાગે બનાવ બન્યો, બરાબર. આ લોકોએ મને 4:30 વાગે જાણ કરી. પછી હું તરત આ થોડું એક્શનમાં લઈને મેં જાણવા જોગ પોલીસ સ્ટેશને અરજી આપેલ છે અને અરવલ્લી જિલ્લા શિક્ષણ વિભાગમાં પણ અરજી આપેલી છે. આવી વારંવાર ઘટનાઓ મારા સાથે 2થી 3 વખત બનેલી છે. મેં આ લોકોને ફરિયાદ પણ કરેલી હતી, પણ આ લોકોએ કંઈ જવાબ પણ ના આપ્યો. આચાર્ય બેનનો અત્યાર સુધીમાં કોઈનો ફોન પણ નથી આવ્યો. લગભગ 2 દિવસ થઈ ગયા તો પણ આ લોકોને ફોન નથી કર્યો મને. હું આ માગ એવી કરું છું કે મને આને ન્યાય મળે. અરવલ્લી જિલ્લા શિક્ષણ વિભાગને કહું છું કે વારંવાર આવી ઘટના ન બને તે આ સ્કૂલ તરફ સ્કૂલને એક્શન લેવા મારી નમ્ર વિનંતી છે.